નમસ્કાર દર્શક મિત્રો, હું સોનાલી ગુજરાત સન ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. સુરત જૈન વાડી મધ્યે એક દિવસીય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. એક્ઝિબિશનની ખાસ વિશેષતા એ છે કે દરેક ગૃહિણી પોતાના ઘરમાં નાનું મોટો બિઝનેસ કરતી હોય તો એ એક્ઝિબિશનમાં થકી બહાર આવી શકે, બિઝનેસ કરી શકે. અને ચેતનાબેન શાસનનો શંખનાદ ગ્રુપના ચેતનાબેન શાહ તેમજ અલ્પાબેન શાહ દ્વારા સુરત અડાજણ ખાતે આવેલા જૈનવાડીમાં એક દિવસ માટે જૈન સમાજની પોતાની બહેનો માટે એક્ઝિબિશન આયોજન કરવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશનમાં કુલ તેતાલીસ સ્ટોલ મૂકવામાં આવ્યા હતા, જેની અંદર વિવિધ પ્રકારની વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં ખાખરા, નમકીન, ઘરમાં બનેલી વસ્તુઓ, ગૃહિણીઓ દ્વારા બનાવવામાં આવેલી કળાઓ, જ્વેલરીઓ, કપડાના સ્ટોલ હતા, પ્રભાવનાની વિવિધ આઇટમો વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ઉપરોક્ત આયોજનના અગ્રણી ચેતનાબેન શાહે જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં પર્યુષણ પર્વના દિવસોને ધ્યાનમાં રાખીને આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. એક્ઝિબિશનની ખાસ વિશેષતા એ છે કે દરેક ગૃહિણી પોતાના ઘરમાં નાનો મોટો બિઝનેસ કરતી હોય તો એ આ એક્ઝિબિશન થકી બહાર આવીને ખુલીને બિઝનેસ કરી શકે, જેથી તહેવાર નિમિત્તે દરેક ગૃહિણીઓનું રોજગાર વધે અને સાથે આ એક્ઝિબિશન થકી તેમને આગળ વધવા માટે પ્રોત્સાહન મળે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનના ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ ડેપ્યુટી મેયર નીરવભાઈ શાહ, કોર્પોરેટર શ્રીમતી કૈલાસબેન, શ્રી સુક્ત જૈન સંઘ રેસિડેન્ટના પ્રમુખ અજીતભાઈ મહેતા તેમજ અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રખ્યાત સિંગર જોલીબેન તેમજ અમિતભાઈ પણ પધાર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આયોજક દ્વારા રાજકીય અગ્રણીઓ તેમજ સામાજિક અગ્રણીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
આ પેલું ખોલું ત્યાં છે.
બધા સાથે તિલક કરાવવાનું છે. ચલો, બોલો શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન કી જય. બોલો આદેશ્વર ભગવાન કી જય. આમાંથી ટોકન લઈ લે, એ ટોકન પર ચડવા જશે. બોલો બાય ચાન્સ. એ આંખ બંધ કરીને લે. તમારું ટોકન લેવાઈ ગયું છે? મારું ટોકન હવે લેવાનું છે. મારું ડબલ ડબલનું છે? એ ડબલનું છે તો
મારી વહુ છે.
એના ઉપર તો નંબર નથી લખ્યા છે. નંબર લખવાના બાકી. બધાના લખાઈ ગયા છે. આ બાજુ આગળ આવીને ફૂલ આપો, હાથમાં આપવાના, હાથમાં આપવાના. મમા મમા મમા, મેં લીધો ફૂલ. ફૂલ હાથમાં આપવાના.
ચેતનાબેન, નંબર મારેલા છે? હા, નંબર મારેલા છે. આગળ જાઓ.
નંબર ચેક કરતા રહેજો, એક્ઝામ છે, બોર્ડ એક્ઝામ. નંબર ચેક કરી.
પાસ થઈ ગઈ.
Welcome welcome.
અરે, બધે મારેલા છે, ચોત્રીસ સુધી નંબર લખેલા છે, એટલે પેલી બાજુથી જાઓ બધા. Welcome, બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નંબર
આપકા કયો છે?
એટીન.
ત્યાં નંબર લખેલા છે, બધા
એટલે આ કાઉન્ટર આપ્યું એ એ પ્રમાણે.
પરિચય.
મારું નામ ચેતનાબેન શાહ છે.
ચેતનાબેન, કયા મહિલા મંડળ સાથે જોડાયેલા છો?
અમારું શાસનનો શંખનાદ એવું મહિલા મંડળ છે કે સાથ, સહકાર, સમર્પણ અને સંગઠન બધી બહેનોના ખૂબ સાથ અને સહકારથી ચાલી રહ્યું છે.
કેટલા વર્ષ પહેલા આની સ્થાપના થઈ હતી અને આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
એને ત્રણ ચાર વર્ષ થયા છે, પણ અમે બહુ બધા કાર્યક્રમો કરતા હોઈએ છીએ અને આજે અમારી સાથે અહીંયા ભાજપના કોર્પોરેટર કૈલાસબેન અને સુકન રેસિડેન્સીના ટ્રસ્ટી અજીતભાઈ શાહ ખાસ અમને એન્કરેજ કરવા પધારેલા છે. બધી બહેનોના ઉત્સાહ વધે તે માટે આવેલા છે. જે બહેનો ઘરેથી બિઝનેસ કરે છે, ઓનલાઈન કરે છે, એ લોકોને અહીંયા કોન્ટેક વધે અને બીજી બાજુ અમારું ચોમાસું નજીક આવી રહ્યું છે, તો ચોમાસા દરમિયાન બધી બહેનો એક જ જગ્યાએથી શોપિંગ કરે એ માટે આ કાર્યક્રમ કરેલો છે.
કેટલા સ્ટોલો રાખેલા છે અને શું આખું આયોજન?
લગભગ ચાલીસથી પિસ્તાલીસ સ્ટોલ છે.
કયા કયા પ્રકારના વસ્તુઓ અહીંયા વેચાણ કરવા?
દરેક વેરાયટીઝ છે, જેમ કે ધાર્મિક વધારે છે, બટવા છે, પૂજાની જોડી છે, સુકવણી છે, નાસ્તા છે, બહુ બધી વેરાયટીઝ છે.